મારું નામ સિંસારા દિશા છે. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી બાળ વાર્તાનું નામ છે ભટુડીબેન. એક ભટુડીબેન હતા, તેને બે સુંદર બચ્ચા હતા. તેને ઘર બનાવવાનું વિચાર્યું. તે રસ્તા જંગલમાં રસ્તા વચ્ચે જઈને બેસી ગયા. પછી ભટુડીબેન રસ્તા વચ્ચે જઈને બેસી ગયા. એવામાં એક ગોળના ગાડાવાળો નીકળ્યો. ગોળના ગાડાવાળો કે, ભટુડી, ભટુડી, રસ્તામાંથી ખસ. ભટુડી કે, ભટુડી તારી મા ને ભટુડી તારી બેન. ભટુડી ભટુડી કોને કે છે? કે છે ભટુડી બેન કહીને બોલાય. શેરડી ગોળના ગાડાવાળા ભાઈ કે, ભટુડી બેન, ઊભા થઈ જાઓ. પછી ભટુડી બેન ઊભા થઈ ગયા અને ભટુડી કે, તારા ગાડામાં ગોળ છે એ બધા ઠલવતા જા તો જ હું ઊભી થાવ. પછી ગાડાવાળા ભાઈએ ગોળ ઠલવી દીધા. પછી ભટુડી બેને ગાડાવાળા ભાઈને જતા રહેવા દીધા. પછી ભટોડી બેન જંગલમાં બધો ગોળ મૂકી આવ્યા. બીજા દિવસે પણ ભટુડી બેન રસ્તા વચ્ચે જઈને બેસી ગયા. એવામાં એક શેરડીના ગાડાવાળો નીકળ્યો. શેરડીના ગાડાવાળો કે, ભટુડી બે ભટુડી, રસ્તામાંથી ખસ. ભટુડી કે, ભટુડી તારી મા ને ભટુડી તારી બેન. ભટુડી કોને કે છે? ભટુડી બેન નથી કહેવાતું? શેરડીના ગાડાવાળો કે, ભટુડી બેન, ઊભા થાવ રસ્તામાંથી. ભટુડી બે ભટુડી બેન કહે કે, તારા બધા શેરડી અહીંયા ઠલવી દે. પછી ગાડાવાળો ભાઈ તો બધી શેરડી ઠલવી દે અને પછી બકરી બેન એને જતા રહેવા દે. પછી ભટુડી બેન બધી શેરડી જંગલમાં મૂકી આવે છે. ત્રીજા દિવસે પણ ભટુડી બેન રસ્તા વચ્ચે જઈને બેસી ગયા. થોડી વાર રહીને ટોપરાના કાચલીવાળો ગાડાવાળો નીકળ્યો. ગાડાવાળો કે, એ ભટુડી, રસ્તામાં કેમ બેઠી બેઠી છે? આઘી ખસ. ભટુડી કે, ભટુડી તારી મા ને ભટુડી તારી બેન. ભટુડી ભટુડી કોને કહે છે? ભટુડી બેન નથી કહેવાતું? ભટુડી કહે છે, તારી બધી કાચલી અહીંયા ઠલવતા જા તો હું ઊભી થાવ. ગાડાવાળે બધી કાચલી ઠલવી અને ભટુડી બેને એને જવા દીધો. ભટુડી બેનને ગોળ, શેરડી અને કાચલાનું ભટુડા માટે ઘર બનાવ્યું. ભટુડી બેને અને ભટુડાને કીધું કે તમારે બારણું ખોલવાનું નહીં અને કાંઈ જતા નહીં, હું આવીશ એટલે હું બોલીશ. ગોળ કેરી ભીતલડી, શેરી કેરા દાંડા, કાચલીએ ઘર ચાયા, બચ્ચા બારણા ઉઘાડ. ભટુડી ભટુડાને આમ કહીને ખાવાનું લેવા જાય છે. ભટુડી બેન રાખના ઢગલાને, પીપળાને અને ટોપલાને તેના બચ્ચાનું ધ્યાન રાખવાનું કહેતી જાય છે.
ભટુડી બેનની અને એના બચ્ચાની વાત એક વાઘ ઘરના પાછળ સાંભળતો હોય છે. થોડી વારમાં ના વાઘ આવે છે અને બાવણું ખખડાવે છે અને બોલે છે, ગોળ કેરી ભીતલડી શેરી કેરા દાંડા, કાચલીએ ઘર ચાયા, બચ્ચા બારણા ઉઘાડો. આ સાંભળી રાખનો ઢગલો બોલે છે, આ તમારી માં નથી, આ તો વાઘ છે. વાઘ ગુસ્સે થઈને રાખના ઢગલા ઢગલાને દૂર ફેંકી આવે છે. પાછો વાઘ બાવણું ખખડાવીને બોલે છે, ગોળ કેરી પિત્તલડીને શેરી કેરા દાંડા, કાચલીએ ઘર ચાયા, બચ્ચા બારણા ઉઘાડો. આ સાંભળીને ટોપલો કહે છે, બચ્ચા, આ તમારી માં નથી, આ તો વાઘ છે, બાવણા ઉઘાડશો નહીં. વાઘ ગુસ્સે થઈને ટોપલાને પણ ફેંક દૂર ફેંકી આવે છે. પાછો વાઘ જઈને બાવણા ખખડાવે છે અને બોલે છે, ગોળ કેરી પિત્તલડીને શેરી કેરા દાંડા, કાચલીએ ઘર ચાયા, બચ્ચા બારણા ઉઘાડો. આ સાંભળી પીપળો કહે કે બચ્ચા, આ તમારી માં નથી, આ તો વાઘ છે, બાવણા ઉઘાડશો નહીં. આ સાંભળીને વાઘ પીપળાને પણ ફેંકી આવે છે દૂર. ચોથી વાર વાઘ બાવણું ખખડાવીને બોલે છે ત્યારે બચ્ચા બાવણું ઉઘાડે છે અને વાઘ એમાંથી એક બચ્ચાને ખાઈ જાય. આ બધું એક ભટુડું સંતાઈને જોઈ છે. એક ભટુડી દોડીને એની મા પાસે જઈને બધી વાત કહે છે. ભટુડી એમ કહે છે કે ઢોળો ચડતા ઢીચણ ભાંગે, પાણી પીતા પેટ ફાટે, મારા ભટુડા જ્યાં હોય ત્યાંથી મારી પાસે આવે. આમ બોલતા વાઘનું પેટ ફાટે છે અને એમાંથી ભટુડું બહાર આવે છે. બંને ભટુડા ભટુડીને વળગી પડે છે..